ભાવનગર ખાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનો પ્રચાર કર્યો હતો. તેમજ ઉમેશ મકવાણાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે આપના ઈસુદાન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. આપ તેમજ કોંગ્રેસના નેતાઓએ ભવ્ય રેલી યોજી ઉમેશ મકવાણાનો પ્રચાર કરી તેમને વિજેતા બનાવવા અપીલ કરી હતી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જનસભાને સંબોધતા ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
આ ઇન્ડિયા ગઠબંધન વૈચારિક રીતે એક થયેલા એવા લોકો છીએ કે જેમણે સ્વાર્થ માટે નહીં, દેશની ચિંતા કરીને એકત્રિત થયા છે. ત્યારે અહીં દલો કા નહીં દિલો કા મિલન એ રીતે કામ કરીએ છીએ. કોઈ પણ સામાજિક આંદોલન વિશે ટિપ્પણી કરવાનો મને અધિકાર નથી. સમાજ સમાજની રીતે કામ કરતો હોય છે, પણ એટલું ચોક્કસ કહીશ કે અમારે સૌએ કોઈ પણ શબ્દ બોલતા પહેલા દસ વખત વિચાર કરવો જોઈએ. હજી જાહેરનામું બહાર પડશે બાર એપ્રિલે, ફોર્મ ભરવાની વિધિ બાર એપ્રિલથી શરૂ થશે. અમારે જ્યાં એક્સરસાઇઝ કામ કરવાનું હતું એ બહુ એડવાન્સ કરી લીધું છે. કેટલાકને અમે કાનમાં વહેલાય કહી દીધું હતું હાઈકમાન્ડ દ્વારા, દિલ્હી દ્વારા. કેટલાક લોકોને અમે જાહેર પણ કર્યા છે. અને ચૂંટણી છે ને એની વ્યૂહરચના હોય, એ વ્યૂહરચના કેમેરાની આંખ માટે ન હોય, એ અમારી માટે હોય. એટલે વ્યૂહરચનાના ભાગરૂપે અમારે જ્યારે યોગ્ય સમય લાગશે ત્યારે દિલ્હીથી અમારું હાઈકમાન્ડ ઉમેદવારો જાહેર કરશે.
માનનીય સુનીતા કેજરીવાલજી પણ કદાચ ગુજરાત અમે પ્લાન કરી રહ્યા છીએ કે પ્રચારમાં આવે, અને હેમંત સોરેનના જે વાઇફ છે કલ્પનાબેન સોરેન, એમની સાથે પણ અમારી ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ લીડરો છવ્વીસે છવ્વીસ બેઠક કઈ રીતે જીતી શકીએ એના માટે અમે લાગી પડ્યા છીએ. આજે પણ તમે જોયું હશે, અને છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર તમામ જગ્યાએ અમારી સ્ટ્રેટેજી, અમારા કાર્યકર્તાઓનો લિસ્ટ, અમારી જે વ્યવસ્થાઓ છે બંને ગ્રુપોની એ ઓલરેડી થઈ ચૂકી છે.